તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સાઉથ બોપલ ખાતે આવેલા વસંત બહાર જીમખાના ખાતે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોરી, લૂંટ અથવા મૂળ માલિકો સાથે થયેલા ચીટિંગના અલગ અલગ સત્તર લાખના મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમમાં ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ સહિત પોલીસ અધિકારીઓ, ભોગ બનનાર અલગ અલગ લોકો તેમજ સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અલગ અલગ ભોગ બનનારને પોતાની માલિકીનો મોબાઈલ ફોન, ગાડી, સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ પરત મળી મળી આવતા ખુશીની લાગણી પણ વ્યક્ત કરી હતી.
એ એવા મુદ્દામાલ અને એવા કેસો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા જેમાં મુદ્દામાલ પરત આપી શકાય આ કોર્ટના સંકલનમાં રહીને અને બાકી બીજા ડિપાર્ટમેન્ટને સંકલનમાં રહીને કઈ રીતે અપાવી શકાય એને માટે એક પહેલાં મિટિંગ રાખવામાં આવી હતી. ઓર આ મિટિંગને આધારે પછી મુદ્દામાલનો આઈડેન્ટિફિકેશન કર્યો હતો. ઓર પછી આખા જિલ્લામાં ટોટલ બે કરોડ અને બે કરોડ અને છોતેર લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવવામાં આવ્યો છે. એમાં જે એમાં મુખ્ય જે છે સાણંદ ડિવિઝનમાંથી સત્તર લાખનો ટોટલ સેવન્ટી લાખનો જે પરત અપાયો હતો. ધોળકા ડિવિઝનમાંથી એક કરોડ અને સેવન્ટી થ્રી લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવવામાં હતો અને વિરમગામ ડિવિઝનથી ટોટલ ટ્વેન્ટી સેવન લાખનો મુદ્દામાલ પરત અપાવ્યો. ટોટલ મળીને બે કરોડ અને સત્તર લાખ જેવું ટોટલ મુદ્દામાલ હતો. એમાં મોબાઈલ ફોન પણ હતા, મોબાઈલ ફોન અને ઘણા બધા હંડ્રેડ અરાઉન્ડ ટોટલ વ્હીકલ હતા. એમાં ફોર વ્હીલર પણ હતા, એમાં એક્સકેવેટર મશીન્સ પણ હતી, એમાં કારો પણ હતી. ઓર આજ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો આ પ્રોગ્રામમાં સાણંદ ડિવિઝનમાં જેટલા મુદ્દામાલ પરત અપાવવામાં આવવાનો હતો એ તમામ જે ભોગ બનનાર છે એને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા ઓર તમામને આ મુદ્દામાલ પરત અપાવવામાં આવ્યો હતો.
વૃક્ષ એ જીવન છે, આ સૂત્રને ભાવનગરે સાકાર કર્યું છે. રાજ્યમાં વૃક્ષોનું વાવેતર, ઉછેર અને હરિયાળીમાં ભાવનગર.